સાપ કરડવાથી કોઈ મરતું નથી. ઘણા આશ્ચર્ય થાય કે સાપ કરડવાથી નથી મરતું, તો એમને એમ સમજાવીએ કે ભાઈ સાપ કરડવાથી કોઈ મરતું નથી, પણ જ્યારે પેલું ઝેર ફેલાય છે ને ત્યારે વ્યક્તિ મરે છે. જેવી કોઈ યુક્તિ થઈ જાય કે ભલે સાપ કરડ્યો પણ ઝેરને તમે ત્યાં જ રોકી લો તો તમે મરશો નહીં. ને ભલે હજી સુધી શક્ય ન પણ બને. કોઈએ તમને કંઈ કહી દીધું, કોઈએ તમારી ટીકા કરી, તમે ત્યાં બેને જેમ બધું ફૂલ સ્ટોપ લગાડો. એ જે રિપીટ કરો છો, એ જે ફેલાય છે, આમ કેમ કહ્યું, આમ ને હું આમ બદલો લઈશ, હું આમ કહીશ, આ વ્યક્તિ જેવો છે, એ જે બધું રિપીટેશન, એ ઝેર ફેલાય છે એમ કે. બીજી વાત પણ જે તમે કહી કે વ્યક્તિને સ્વીકાર કરો, એ જેવો છે એવો તમે એને સ્વીકાર કરો. એમ કહેવાય છે ને કે તમે એક્સપેક્ટ નહીં કરો, એક્સેપ્ટ કરો. હા, કે આપણે જો એક્સેપ્ટ કરશું તો પણ હલકા રહીશું. અને બીજું મેં તો એવું પણ જોયું છે, ઘણી વ્યક્તિ છે ને, તમે જેમ સંસ્કારની વાત કહી ને, કે એને કદાચ ભારે થવાના સંસ્કાર જ થઈ ગયા છે.